વરતેજ પોલીસે નારી ચોકડી પાસેથી વિદેશી દારૂ ભરેલી રિક્ષાને જપ્ત કરી. વરતેજ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે બજાજ કંપનીની લીલા કલરની રિક્ષામાં રંગોલી ચોકડીથી નારી ચોકડી ઉપર વિદેશી દારૂની હેરાફેરી થવાની છે. જે બાતમીના આધારે પોલીસે નારી ચોકડી નજીક વોચ ગોઠવી હતી. ત્યાં રિક્ષા ચાલક પોલીસને જોઈ જતાં નાસી છૂટ્યો હતો. બાદ પોલીસે રિક્ષાની તલાશી લેતા રિક્ષામાંથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે રિક્ષા અને વિદેશી દારૂનો મુદ્દામાલ જપ્ત કરી રિક્ષા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.